જૈનોના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાલીતાણાના શાશ્વત તીર્થ શેત્રુંજય ગિરિવર ઉપર છ ગાંવ પરિક્રમા ફાગણ સુદ તેરસ એટલે કે આજે વિધિવત જય જય શ્રી આદિનાથના જયઘોષ સાથે આજે સવારે 4 વાગ્યે પાલીતાણા તળેટીથી પ્રારંભ થયો હતો. આ છ ગાંવની યાત્રામાં દેશ ઉપરાંત સમગ્ર વિશ્વમાંથી હજારો યાત્રિકો પાલીતાણા ગિરિવર છ ગાંવની યાત્રામાં જોડાયા. ભક્તિભાવ અને હર્ષોલ્લાસના ઉછળતા દરિયા વચ્ચે હજારોની સંખ્યામાં નાના મોટા સહુને જય શત્રુંજય, જય આદિનાથ, જય સિદ્ધાચલ, જય પાલીતાણાના પ્રચંડ નાદ સાથે યાત્રા કરતા જોવાનો પણ અનેરો લાહવો મળે છે. જ્યાં કાંકરે કાંકરે અનંત આત્માઓ મોક્ષ પામ્યા છે તેવા શાશ્વત ગિરિરાજ શેત્રુંજયની છ ગાંવની યાત્રાનો આજે વહેલી સવારે પાલીતાણા જય તળેટીથી જય જય આદિનાથના જયઘોષ સાથે પ્રારંભ થયો. આજના દિવસે શેત્રુંજય ગિરિરાજ પર કૃષ્ણના બે પુત્રો પ્રદ્યુમન અને સાંબુમન કરોડો મુનિઓ સાથે આજના દિવસે અહીં મોક્ષને પામ્યા હતા. ત્યારે જૈન ધર્મમાં આજની આ છ ગાંવની યાત્રા કરી મોક્ષની પ્રાપ્તિ થતી હોય છે એવી માન્યતા હોય છે. આજે હજારો લોકો છ ગાંવની યાત્રા કરી ધન્યતા અનુભવે છે. આજની આ છ ગાંવની યાત્રામાં આજે દેશભર ઉપરાંત વિદેશમાંથી 80થી 90 હજાર લોકો, શ્રાવક શ્રાવિકાઓ, સાધુ ભવંતો, સાધ્વીજી ભગવંતો બહોળી સંખ્યામાં જોડાયા. તેમજ સિદ્ધવડ ખાતે પાલમાં 70,000 કરતાં વધુ યાત્રિકો અને સ્થાનિકો આવ્યા હતા. છ ગાંવની યાત્રાની શરૂઆત શત્રુંજય તીર્થની તળેટીએથી શરૂ થઈ ગિરિરાજ ઉપર શ્રી આદિશ્વર દાદાની મોટી ટૂંકમાં દર્શન કરીને રામપોળની બહાર નીકળી દેવકીશ નંદનની દેરી આવે છે, ત્યાં ટેકરી ઉપર દર્શન કરે છે, ચૈત્યવંદન કરે છે. પછી ત્યાંથી ગિરિરાજની પ્રદક્ષિણા શરૂ કરે છે. આગળ જાય ત્યારે ઉલ્ખા જળ આવે છે, ત્યાં દેરીમાં શ્રી આદિશ્વર ભગવાનના પગલાં છે, ત્યાં ચૈત્યવંદન કરે છે. પૂર્વકાળે અહીં દાદાનું નહવણ આવતું હશે તેવી કલ્પના છે. ત્યાંથી આગળ શ્રી અજીત શાંતિનાથની દેરી આવે છે, ત્યાં દર્શન ચૈત્યવંદન કરે છે. બાજુમાં ચિલ્લડ ચંદન તલાવડી આવે છે, ત્યાં બેઠા સૂતા કે ઊભા 9 કે 11 લોગસનો કાઉસગ કરવામાં આવે છે. ત્યાંથી આગળ ચાલતા ભાડવાના ડુંગર પર જાય છે, ત્યાં શાંબ પ્રદ્યુમનની દેરી આવે છે. શાંબ પ્રદ્યુમન કૃષ્ણ વાસુદેવના પુત્ર હતા. તે 3.5 કરોડ મુનિઓ સાથે આ ગિરિરાજ પર અનશન કરી ફાગણ સુદ તેરસના દિવસે મોક્ષ પામ્યા હતા. માટે ફાગણ સુદ તેરસ છ ગાંવની યાત્રા કરવાનો મહિમા દિવસ છે. ત્યાં ચૈત્યવંદન કરીને ઉતરવાની શરૂઆત કરે છે, એટલે ધીરે ધીરે ઉતરીને સિદ્ધવડ આગળ આવે છે. ત્યાં દેરીમાં દાદા આદિશ્વર ભગવાનના પગલાં છે, ત્યાં દર્શન ચૈત્યવંદન કરીને પછી પાલમાં જાય છે.
મારું નામ કિયા શાહ છે. હું આજે છ ગામની યાત્રા કરવા માટે આવી છું. મારી બીજી યાત્રા છે. 108 દેવ લોકો મોક્ષે ગયા છે. હું એવું બી હું એવું ઈચ્છું છું કે હું બી આગળ જતાં મોક્ષે જાઉં.
થી આવું છું. આ તીર્થની મહિમા બહુ અપરંપાર છે. અહીંયા હજારોની સંખ્યામાં મુનિ ભગવંતો આવેલા છે અને આ મહિમા બહુ છે. આદિનાથ દાદાની જાત્રા છે, ફાગણ સુદ તેરસ, આનું બહુ મહત્ત્વ છે. અહીંયા હસ્તે બધા લાખોની સંખ્યામાં પબ્લિક આવી છે જાત્રા કરવા. મેં એક્ઝામ પતી ગઈ છે, એના હિસાબે પણ બહુ પબ્લિક આવ્યું છે.
આ યાત્રાનું મહત્ત્વ શું હોય છે?
આ યાત્રાનું મહત્ત્વ બહુ છે, કેમ કે આ તીર્થ પર દાદા આદિનાથ દાદાનું મોક્ષ કલ્યાણક થયેલું, એટલે આ તીર્થનું મહિમા બહુ છે. બધા તીર્થ કરતાં આ તીર્થની મહિમા બહુ છે.